નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના જૂના પાણીગેટ પોલીસ સ્ટેશન સામે ખૂની હુમલાની ચકચારી ઘટનાને લઈ પોલીસે આપ્યું નિવેદન. વિશાલ કહારે મોહમ્મદ હુસેન ઝુલ્ફિકાર અલી સૈયદ ઉપર ઉપરા છાપરી છરાના ઘા ઝીક્યા. હુમલામાં આંતરડા બહાર આવી જતા મોહમ્મદ હુસેન ગંભીર રીતે ઘાયલ. લોહીમાં લથપથ હાલતમાં યુવક રોડ પર ઢળી પડ્યો. લોકોએ એકસો આઠ મારફતે સયાજી હોસ્પિટલ ખસેડ્યો. સારવાર દરમિયાન મોહમ્મદ હુસૈનનું મોત નીપજ્યું. મૃતકની ઉંમર પાંત્રીસ વર્ષ હોવાનું જાણવા મળ્યું. ગઈકાલે રાત્રે નવને પિસ્તાલીસ વાગે ઘટના બની. હુમલા બાદ આરોપી વિશાલ કહાર ફરાર થયો. હુમલો આડા સંબંધને કારણે થયો હોવાની પોલીસને શંકા. મૃતક મોહમ્મદ સૈયદે પત્નીને ત્રણ વર્ષ અગાઉ છૂટાછેડા આપ્યા હતા. મૃતકની પત્નીએ આરોપી વિશાલ કહાર સાથે લગ્ન કર્યા હોવાની માહિતી. મૃતક અને તેની પત્નીનું એક બાળક હતું. બાળકને મળવા બંને વચ્ચે સંપર્ક ચાલુ હતો. મૃતક છેલ્લા પાંચ વર્ષથી પત્નીથી અલગ રહેતો હતો. વિશાલ કહારના પણ લગ્ન થયેલા હોવાનું જાણવા મળ્યું. બંને એકબીજાના જૂના મિત્રો હોવાનું ખુલ્યું. ગઈકાલે હુમલા પહેલા બંને વચ્ચે માથાકૂટ થઈ હતી. હુમલો કરી આરોપી સમા પાસે વિશ્વામિત્રી નદીમાં છુપાયો. મોડી રાત્રે પોલીસે આરોપી વિશાલ કહારને દબોચ્યો. રાત્રે બારથી એક વાગ્યા દરમિયાન આરોપીની ધરપકડ. ડીસીબી, પીસીબી સહિતની ટીમો તપાસમાં જોડાઈ. આરોપી પાસેથી ચપ્પુ અને લોહી લાગેલા કપડાં મળી આવ્યા. વિશાલ કહાર લોકલ બિઝનેસ કરતો હોવાનું જાણવા મળ્યું.
ગઈકાલે રાત્રે પોણા દસથી દસ વાગ્યાની વચ્ચે એક વ્યક્તિને સ્ટેબિંગ કરવાનો બનાવ સામે આવ્યો હતો. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ. જે વ્યક્તિને સ્ટેબિંગ થયું હતું તેને એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. તપાસ કરતા જાણવા મળ્યું કે જેને પર ચપ્પાથી ઘા કરવામાં આવ્યા છે તેનું નામ મોહમ્મદ જુલ્ફિકાર સૈયદ છે, જેની ઉંમર પાંત્રીસ વર્ષ આસપાસ છે અને તેને હુમલો કર્યો છે તે વિશાલ કહાર નામની વ્યક્તિ ત્યાંથી જગ્યા પરથી ફરાર થઈ ગયેલ હતી. રાત્રે લોકલ પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીસીબીના માણસો, એલસીબીના માણસો બધા અલગ અલગ ટીમમાં મહેનત કરી અને રાત્રે બાર એક વાગ્યા આસપાસ આરોપીને પકડી લાવવામાં આવ્યા હતા. આરોપીને પૂછપરછ કરતા જે હકીકત સામે આવી છે તેમાં જે વ્યક્તિ મરણ જનાર છે તેના ત્રણ વર્ષ અગાઉ ડિવોર્સ થયા હતા અને તેની પત્ની સાથે કંઈક રિલેશન હશે તે બાબતે અંગત અદાવત રાખીને બંને વચ્ચે ગઈકાલે માથાકૂટ થઈ અને માથાકૂટના અંતે જે વિશાલ કહાર છે તેણે ચપ્પાથી છરીના ઘા કર્યા અને સારવાર હેઠળ દર્દીનું મૃત્યુ થયું. જે પ્રમાણે તપાસમાં આવ્યું છે પ્રમાણે બંને મિત્રો જ હતા, ઘણા સમયથી બંને સાથે જ હતા, કોન્ટેક્ટમાં હતા, પણ જે મરણ જનાર વ્યક્તિ છે તેના જે ડિવોર્સ થઈ ગયા એના પછી એની એક્સ વાઇફ સાથે એને રિલેશન હતો અને તે બાબતે બંને વચ્ચે કંઈ માથાકૂટ થતા ઉશ્કેરણીજનક કંઈક સંવાદો થયા હશે, જેના કારણે એને ચપ્પુનો ઉપયોગ કરીને છરીના ઘા માર્યા.
આ જે વિશાલ કહાર છે તેનો ધંધો, બિઝનેસ શું કરે છે, શું ઇતિહાસ છે તેનો ભૂતકાળનો?
અ, વિશાલ કહાર જે છે એ ત્યાં અ, પાણીગેટ પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં જ રહે છે અને ત્યાં જ લોકલ બિઝનેસને એ કરે છે અને અ, વધુ તપાસ અત્યારે એની પૂછપરછ બધું ચાલુ છે.
લોકલ બિઝનેસમાં શું કહી શકાય એવું?
અ, તે બાબતે અત્યારે તપાસ ચાલુ છે. અત્યારે અ, જે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલી રહી છે, ટીમ તેમાં અ, લાગેલી છે.
કેટલા ઘા માર્યા છે?
અ, ચારથી પાંચ ઘા માર્યા છે, અ, જે શરીરના ગળાના પાછળના ભાગ અને કમરના ભાગ અને અ, આગળના ભાગમાં વાગેલા છે.
ડિવોર્સ પછી મૃતકની પત્ની આ મૃતક સાથે સંપર્કમાં હતી?
અ, એ મૃતક અને એની પત્નીને એક બાળક છે, તો તે બાળકના બાબતે તેઓ સંપર્કમાં હતા. અ, ભૂતકાળમાં એના વિરુદ્ધમાં અ, ત્રણથી ચાર ગુના દાખલ કર્યા છે, જેમાં એક અ, દારૂ પીવાનો કેસ છે અને એક મારામારીનો કેસ અત્યારે હાલ પૂરતો સામે આવ્યો છે.
ક્યાંથી પકડાયો છે આ?
અ, તે ભાગીને અ, સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે અ, નદીની ભેખડો છે ત્યાં ભાગી ગયેલ હતો અને ત્યાંથી પોલીસ એને પકડી લાવી છે.
પોલીસે શું શું કવર કર્યું છે એની પાસે? કોઈ હત્યાનું સાધન?
અ, તેની પાસેથી જે અ, ચ- ચપ્પુ છે તે મળી આવ્યું છે, તેના કપડાં છે જેના પર ખૂનના નિશાન છે તે મળી આવ્યા છે. એફએસએલ ને ઉપયોગ કરીને, એફએસએલની સાથે રાખીને એફએસએલની ટીમ દ્વારા તે તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરી દેવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા ચાલુ છે.